તો હાલ રાજ્યમાં કેવું વાતાવરણ છે, આગામી સમય કેવો રહેશે, હવામાન વિભાગની શું આગાહી કરવામાં આવી છે, હું મિત્તલ Zee 24 Kalak સાથે આપને જણાવીશ અને માહોલ જણાવીશ. તો વિન્ડીના માધ્યમથી આપણે જોઈએ, એક વરસાદી સિસ્ટમ બની રહી છે જેના કારણે વરસાદ થઈ શકે છે. આ વરસાદી સિસ્ટમ છે, જુઓ આપ, એ જે રાઉન્ડ છે અને જે પવન ફૂંકાઈ રહ્યા છે અને આ સિસ્ટમના કારણે gujarat પર અસર કરી શકે છે. ખાસ gujaratના દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે ત્યાં આ અસર રહી શકે છે અને આ સિસ્ટમની અસર પહોંચી શકે છે. આપણે વાત કરી રહ્યા છીએ 3 તારીખ શુક્રવાર અને સપ્ટેમ્બર 3 સપ્ટેમ્બરની વાત કરી રહ્યા છીએ. 9 વાગ્યાથી જોઈએ કેવું વાતાવરણ રહેશે. તો રાજ્યભરમાં સૂકું વાતાવરણ રહેવાનું છે, એટલે વરસાદ નથી થવાનો, પણ દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રનો આ દરિયાકાંઠો છે ત્યાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, કારણ કે ત્યાં એક સિસ્ટમ બની રહી છે. હવે આ સિસ્ટમના કારણે અસર તેની અહીંયા પહોંચી શકે છે. તો કચ્છ તરફ ખાવડા છે, નલિયા છે, ગાંધીધામ છે, ત્યાં પણ તેની અસર રહેશે અને અસર પહોંચશે. મુંબઈમાં પણ થોડો ઘણો વરસાદ રહી શકે છે, પણ આપ જુઓ કે વધુ વરસાદની આગાહી હાલ કરવામાં નથી આવી. અને આજની વાત કરીએ 3 તારીખની, એટલે વધુ આગાહી નથી. હવે આપણે 1 વાગ્યા સુધીની વાત કરીએ. 1 વાગ્યા સુધી જો પછી પહેલા વરસાદ નહોતો, પછી ધીમે ધીમે વરસાદ થઈ રહ્યો છે, રાજ્યભરમાં વરસાદ વધી રહ્યો છે. એ પછી અમદાવાદમાં વરસાદી ઝાપટા પડી શકે છે, વડોદરામાં વરસાદી ઝાપટા પડી શકે છે, ભાવનગર છે, થાન, જામનગર છે, જુનાગઢ છે, ઉના, સુરત, વલસાડ, ઉત્તર gujaratમાં પણ વરસાદની આગાહી છે. ખાવડા છે, નલિયા છે. આપ જુઓ નલિયામાં ધોધમાર વરસાદ થશે, એટલે કચ્છવાસીઓ સાવધાની રાખજો, કારણ કે 3 તારીખે બપોર બાદ ધોધમાર વરસાદ થઈ શકે છે. કારણ કે આ વરસાદની જે આંખ છે અને તે આંખના કારણે જે અસર છે તે gujaratમાં જોવા મળશે. એક સિસ્ટમ બની રહી છે જેની અસર દ્વારકામાં પણ જોવા મળશે. આ દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. એટલે આ દરિયાકાંઠાના વિસ્તારના જે પણ લોકો આ વિડીયો જોતા હોય છે, આ 3 તારીખે બપોરે જરા સાવધાની રાખે, કારણ કે રાજ્યભરમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. પણ આ પાછોતરો વરસાદ છે અને આ વરસાદે નવરાત્રી બગાડી જ છે, પરંતુ સાથે સાથે ખેડૂતોના પાકમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે અને પાછોતરો વરસાદ હંમેશા ખેડૂતોનો પાક બરબાદ કરી નાખે છે. એટલે દરિયાકાંઠાના વિસ્તારમાં વધુ અસર જોવા મળશે અને હજુ આ સિસ્ટમની અસર કચ્છમાં પણ જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં પણ જોવા મળશે. એટલે બપોરની વાત કરી લીધી. હવે આપણે વાત કરીએ 3થી 5 વાગ્યા સુધીની કે કેવો વરસાદ રહી શકે છે. ખાસ અમે માહિતી આપતા હોઈએ છીએ તો ખેડૂતો માટે આપતા હોઈએ છીએ, જેથી ખેડૂતો છે તે કંઈક આગોતરું આયોજન કરી શકે, પાક બરબાદ ન થાય અથવા તો કોઈ ઘરવખરી પલળી ના જાય તેનું પણ સાવચેતી રાખી શકે. રાજ્યભરમાં 3 તારીખે વરસાદની આગાહી કરવામાં આવી છે. 4-5 વાગ્યાની આપણે વાત કરી રહ્યા છીએ અને આ જે સિસ્ટમ બની રહી છે, આ સિસ્ટમના કારણે આપ જુઓ, આ જે સિસ્ટમ બની રહી છે અને આ આંખ છે, આ આંખના કારણે તેની અસર નલિયા છે, ખાવડા છે, દ્વારકા, જામનગર, ગાંધીધામ, જુનાગઢ દરિયાકાંઠાના વિસ્તારોમાં તેની અસર જોવા મળશે અને ખૂબ નજીક છે એટલે પવન સાથે ધોધમાર વરસાદ થઈ શકે છે, પવન પણ આવી શકે છે. અમદાવાદ છે, વડોદરા છે, ભાવનગર, સુરત, વલસાડ દરિયાકાંઠાના વિસ્તારમાં તો વરસાદ છે. આપ જુઓ, દક્ષિણ ગુજરાતમાં હજી વરસાદ ગયો નથી, હજુ પણ વરસાદ આવશે, એટલે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ રહેશે. મધ્યપ્રદેશની અસર પણ થોડી જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી વાતાવરણ છે, એટલે રાજ્યભરમાં વરસાદી વાતાવરણ રહેવાનું છે. હવે એક છેલ્લી વાત આપણે ઉત્તર ગુજરાતની કરી લઈએ કે ઉત્તર ગુજરાતમાં કેવું વાતાવરણ રહેવાનું છે. તો ઉત્તર ગુજરાતમાં જુઓ, મધ્ય ગુજરાતથી ઉપર જોઈએ તો અમદાવાદથી ઉપર મહેસાણામાં પણ વરસાદ રહેશે, પવન સાથે વરસાદ થઈ શકે છે. પાલનપુર છે, એટલે આ જે ઉદયપુરની થઈને ઉત્તર ગુજરાતની બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતથી આ બાજુ જોઈએ તો દાહોદમાં પણ વરસાદ થઈ શકે. પણ જે વરસાદી સિસ્ટમ બની રહી છે હાલ દરિયાકાંઠાના વિસ્તારોમાં અને ખાસ કરી સૌરાષ્ટ્રમાં દ્વારકા છે, પોરબંદર છે, કચ્છમાં વધુ વરસાદી માહોલ રહી શકે છે. સાવચેતી રાખજો.